ભગવાન જગન્નાથ, બહેન સુભદ્રા અને ભાઈ બલરામનો રથ નિજ મંદિર પરત ફરી ચૂક્યો છે. મંદિર પરિસરમાં માનવ મહેરામણ ઉમટ્યું છે. તો આ દ્રશ્યો આપ જોઈ રહ્યા છો હાલ નિજ મંદિર ખાતેના છે કે આજે વહેલી સવારથી જ ભગવાનની રથયાત્રા યોજાઈ હતી. ભગવાન જગન્નાથ, બહેન સુભદ્રા અને ભાઈ બલભદ્ર રથમાં સવાર થઈને નગરચર્યાએ નીકળ્યા હતા. હવે રથ પરત નિજ મંદિર પહોંચી ચૂક્યો છે. તમામ જે રથ છે એ નિજ મંદિર ખાતે આવી ચૂક્યા છે. ત્યાંથી આ સીધા દ્રશ્યો તમે જોઈ રહ્યા છો. શાંતિપૂર્ણ માહોલમાં રથયાત્રા સંપન્ન થઈ છે. તો મોટી સંખ્યામાં માનવ મહેરામણ ઉમટ્યું હતું. આજે વહેલી સવારથી જ શ્રદ્ધાળુઓની ભીડ જોવા મળી અને હજુ પણ તમે જોઈ રહ્યા છો કે નિજ મંદિર ખાતે હજુ પણ ભક્તોનો જમાવડો છે. 10 વાગ્યાનો સમય થઈ ગયો છે, છતાં પણ ભક્તોના ચહેરા પર થાક નથી. ભક્તોમાં હજુ પણ એટલો જ ઉત્સાહ છે. ભગવાન નગરચર્યા કરીને પરત નિજ મંદિર આવી ચૂક્યા છે. આજની રાત ભગવાન નિજ મંદિરના પટાંગણમાં રહેશે અને આવતીકાલે ફરીથી ભગવાનને મંદિરમાં લઈ જવામાં આવશે. તો અત્યારે નિજ મંદિર ખાતેથી તમે દ્રશ્યો જોઈ રહ્યા છો કે હજુ પણ હૈયે હૈયું દડાય એટલી ભીડ જોવા મળી રહી છે, એટલો ભક્તોનો જમાવડો જોવા મળી રહ્યો છે અને હજુ પણ ભક્તોમાં એટલો ઉત્સાહ છે અને હરખ છે. હરખ તો સ્વાભાવિક કેમ ન હોય, કારણ કે આજે ભગવાન મંદિર છોડીને તેમને મળવા માટે આવ્યા હતા અને હવે તમામ ભક્તો ભગવાનના રથને મંદિર ખાતે લઈ આવ્યા છે. તમે જુઓ કે જે રથ છે ભગવાનના, એ ત્રણેય રથ મંદિરના પટાંગણમાં પહોંચી ચૂક્યા છે અને જે ભક્તોનો જમાવડો છે હજુ પણ મંદિરના પટાંગણમાં યથાવત જોવા મળી રહ્યો છે. આજે વહેલી સવારથી જ ભક્તોનો જમાવડો હતો. સવારે મંગળા આરતી થઈ અને ત્યારબાદ પહિંદ વિધિ પૂર્ણ થયા બાદ રથમાં સવાર થઈને ભગવાન મોસાળ તરફ પ્રસ્થાન કર્યું હતું. નિયત રૂટ પરથી ભગવાન પસાર થયા અને સરસપુર મોસાળ ખાતે પહોંચ્યા, જ્યાં તેમની આગતા સ્વાગતા કરવામાં આવી અને હવે પરત નિજ મંદિર ખાતે ભગવાન આવી પહોંચ્યા છે, જ્યાં તેમની આરતી પણ કરી દેવામાં આવી છે. મંદિરે ભગવાન જ્યારે પરત ફરે છે ત્યારે પટાંગણમાં જે પૂજા વિધિ કરવાની હોય છે એ પૂજા વિધિ થઈ ગઈ, ભગવાનની આરતી પણ સંપન્ન થઈ ગઈ.
તો આજે દિવસભર તમામ લોકોમાં